આજે દેશભરમાં શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટમાં શનિ જયંતિ નિમિત્તે મંદિરોમાં ઉજવણી કરવામાં આવી. રાજકોટના પૌરાણિક મંદિરોમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. જુબેલી ગાર્ડનમાં આવેલા મંદિરમાં ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા, તેમજ શનિ દેવતાને તેલ ચડાવીને પૂજન કરવામાં આવ્યું હતું. દર શનિવારે લોકો અહીંયા દર્શન માટે આવે છે. આજે સવારથી મોડી રાત સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે. લગભગ પચાસ હજાર જેટલા લોકો આજે દર્શનનો લાભો લેશે.
મારું નામ દેવરાજભાઈ પરસોત્તમભાઈ ચેખલિયા છે. આ શનિદેવનું મંદિર, શનિદેવના તો બે ત્રણ ચાર મંદિરો છે, પણ આ નવગ્રહનું મંદિર આ ટાઈપનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું ગુજરાતમાં આ ફર્સ્ટ નંબરનું મંદિર છે, એટલે આ મંદિરનું બહુ મોટું મહત્વ છે. શનિ જયંતિ એટલે શનિ મહારાજનો જન્મદિવસ છે, એટલે આંકડાના આંકડાની માળ, આંકડાના ફૂલની માળા, કાળા તલ, કાળા અડદ, કાળું કપડું અને તેલ ચડાવવાનું મહત્વ છે. તે ઉપરાંત પીપળે પાણી રેડવાનું અને પીપળા નીચે દીપક કરવાનું મોટું મહત્વ છે.